docter ડે તબીબો પ્રત્યેની કૃતજ્ઞતા અને ઋણ સ્વીકારવાની ઉજવણી કરવાનો દિવસ છે. rajkot ની ભાગોળે આવેલી સેન્સીસ કાન, નાક, ગળાની hospital દર્દીઓને ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરે છે. અદ્યતન ટેકનોલોજી વડે દર્દીઓની સારવાર કરવામાં સેન્સીસ hospital અગ્રેસર છે. હોસ્પિટલના નિષ્ણાંત તબીબ doctor Bharat Kakadiya, doctor Dipen Bhalani, doctor Manali Kakadiya, doctor Yash Kakadiya દર્દીઓની નિદાન અને સારવારમાં હંમેશા ખડે પગે રહે છે. સેન્સીસ હોસ્પિટલમાં હજારો દર્દીઓને કાન, નાક, ગળાની સમસ્યાનું સચોટ નિરાકરણ પૂરું પાડવામાં આવ્યું છે. સાથોસાથ ક્રિટિકલ સર્જરીઓ પણ હોસ્પિટલમાં કરવામાં આવી છે. દાયકાઓથી કાર્યરત સેન્સીસ હોસ્પિટલે હજારો દર્દીઓના ઓપરેશનનો સફળતાપૂર્વક પાર પાડ્યા છે. કાન, નાક, ગળાની સાર સંભાળ માટેનો લોકજાગૃતિનો ડોક્ટર ભરત કાકડિયાનો હંમેશા ઉચ્ચ કોટીનો અભિગમ રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર ભરતભાઈ મોહનભાઈ કાકડિયા, પ્રમુખ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, Gujarat રાજ્ય. મારે તમને એ કહેવાનું કે ડૉક્ટર્સ ડે છે એ આપણા દેશની અંદર રાષ્ટ્રીય ડૉક્ટર દિવસ તરીકે 1 julay એ આપણે ઉજવીએ છીએ. આ સમગ્ર દિવસ રાષ્ટ્રીય દિવસ છે. દુનિયાના દરેક દેશની અંદર docter ડે ઉજવાય છે, પણ એની તારીખો અલગ અલગ હોય છે અને દરેક દેશ ઉપર છોડવામાં આવેલું છે. આપણા દેશમાં 1 julay એટલા માટે રાખવામાં આવી છે કે આપણા દેશના એક બહુ જ ઉત્કૃષ્ટ, અત્યંત સેવાભાવી એવા ડૉક્ટર બીસી રોય, બિધાનચંદ્ર રોય, જે બંગાળમાં જન્મા અને એમની જન્મ તારીખ 1 julay હતી. અને દુઃખની બાબત કે સંયોગની બાબત એ પણ છે કે એમની પુણ્યતિથિ પણ 1 julay હતી. તો આ 1 julay ને આપણે ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે ડૉક્ટર બીસી રોયની યાદમાં. અને બીસી રોય છે એ સર્વોચ્ચ એવોર્ડ, બીસી રોય એવોર્ડ પણ આપણે ડૉક્ટરને એ જ નિમિત્તે આપણે આપતા હોઈએ છીએ. મિત્રો, ડૉક્ટર બીસી રોય એક સારા ફિઝિશિયન હતા અને એથી વિશેષ એ બંગાળના સૌ પ્રથમ મુખ્યમંત્રી હતા. તો આવા બીસી રોયની યાદમાં આપણે 1 julay એ ડૉક્ટર્સ ડે તરીકે ઉજવીએ છીએ. બીજી મહત્ત્વની બાબત એ છે કે આ ડૉક્ટર્સ ડે છે એ સમાજ ઉજવે છે અને ડૉક્ટર્સની આજુબાજુ કામ કરતા કાર્યકર્તાઓ અને સેવાભાવી સંસ્થાઓ ઉજવે છે. કહેવાનો મતલબ એ છે કે ડૉક્ટર્સ ડે એ ડૉક્ટર પ્રત્યેની કૃતજ્ઞતા, ઋણ સ્વીકારની રીતે ઉજવવામાં આવે છે. તે દિવસે આપણે આપણા જે ડૉક્ટર્સ હોય, જેની ઉપર આપણને શ્રદ્ધા હોય, જેની દવા લઈ અને આપણે મોટા થયા હોય, જેની દવા લેવા માટેના પ્રસંગો પડતા હોય, આપણા ફેમિલી સાથે સંકળાયેલા ડૉક્ટર હોય, એમને આપણે ડૉક્ટર ડેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપણે એમને બુકે આપીએ છીએ, આપણે એમને ગિફ્ટ આપીએ છીએ અને આપણે એમની દીર્ઘાયુ માટેની શુભેચ્છા પાઠવીએ છીએ. એટલે એક રીતે જોઈએ તો ડૉક્ટર્સ ડે એ ડૉક્ટર પ્રત્યેની કૃતજ્ઞતા, આપણો ઋણ સ્વીકારનો દિવસ છે. અને આવા દિવસે ડૉક્ટરને જે સેવા કરવાની જે ભાવના છે એની આપણે સમાજની અંદર નોંધ લેતા હોઈએ છીએ. હવે જે વાત આવી નવી ટેકનોલોજીની, ટેકનોલોજીની બાબતમાં એવું છે કે મેડિકલની અંદર ટેકનોલોજી હર હંમેશ સવારે ઉગે અને સાંજ આથમે ત્યાં સુધીમાં નવા નવા સતત સતત અને સતત રિસર્ચ થતા રહ્યા છે. નવી બીમારીઓને સમજવાની, નવા બીમારીઓ સામે લડવાની, નવી ટેકનોલોજી, નવા સાધનો, નવા ઉપકરણો, નવી ટેકનિક સારવારની, જીનેટિક્સ અને એથી વિશેષ રોબોટિક, ઘણી બધી બાબતોમાં સતત સતત સંશોધન થતું રહ્યું છે. અને જે 10 વર્ષ 15 વર્ષ પહેલાં સંશોધન થયું છે એ સંશોધનના સીધા મીઠા ફળો અત્યારે આપણે rajkot ની અંદર પણ ચાખી રહ્યા છીએ. કહેવાનો મતલબ એ છે કે મેડિકલ જગત એ સતત વિકસતું જગત છે અને એટલા માટે જ અમારે હંમેશા ડૉક્ટરની સાથે સાથે એક વિદ્યાર્થીની પણ ભૂમિકા હંમેશા ભજવતી રહેવી પડે છે. અમારે હંમેશા સતત શીખવાડતું રહેવું પડે છે અને શીખતા રહેવું પડે છે. કદાચ આ એકમાત્ર પ્રોફેશન એવો છે કે જેમાં હંમેશા તમારે વિદ્યાર્થી તો બની જ રહેવું પડે છે. કાનના ગળાની અંદર ઘણી બધી નાની મોટી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે, પણ એક ગેરમાન્યતા જે છે ઉડીને આંખે વળગે એવી, અને જેનાથી ક્યારેક અમને પણ લાગે કે આ વસ્તુથી માણસની જિંદગીમાં કેટલો બધો ફેરફાર થાય એ બાબત છે કે જ્યારે ગામડાની અંદર બાળક જન્મે, 2 વર્ષ 3 વર્ષ થાય અને બોલતા ન શીખે, પછી પણ આજુબાજુનું વાતાવરણ, મા બાપ, ખાસ તો દાદા દાદી અને એથી વિશેષ એમની આજુબાજુનો જે સમાજનો ભાગ છે એ સતત એવું કહે કે મોટો થશે એટલે સાંભળશે, મોટો થશે એટલે બોલશે. એમ કરતાં કરતાં જ્યારે બાળક 7-8 વર્ષનું થાય, 10-12 વર્ષનું થાય, ત્યારે પણ એ સાંભળતું ન હોય અને બોલતું ન હોય તો જિંદગીનો જે અમૂલ્ય સમયગાળો છે શીખવાનો, સમજવાનો, ભાષાનો, લર્નિંગનો, એ આપણી બાળકનો ગુમાવતા હોય છે. અને એ જે આજુબાજુની વ્યક્તિઓ આવી ખોટું માર્ગદર્શન ગેરમાર્ગે દોરે છે એ ઘણું બધું મોડું કરે છે અને બાળકના જીવન માટે અત્યંત ગુનાહિત કૃત્ય છે મારી દ્રષ્ટિએ. મિત્રો, આ ડૉક્ટર્સ ડે નિમિત્તે મારે આપને ખાલી બહુ જ ટૂંકમાં સંદેશ એટલો જ આપવાનો છે કે ડૉક્ટર સમાજનું એક અભિન્ન અંગ છે અને આપણે કદાચ કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ કે બીજા ઘણા બધા અધિકારીઓ વગર આપણું જીવન પસાર થઈ જાય એવું બની શકે છે, પણ કોઈનું જીવન ડૉક્ટરના સાથેના સંબંધ વગર ક્યારેય પૂરું થઈ શકતું નથી, શરૂ પણ થઈ શકતું નથી અને પૂરું પણ થઈ શકતું નથી. એટલે દરેક વ્યક્તિનો ડૉક્ટર સાથેનો નાતો છે એ અભિન્ન છે, એને આપણે જુદો પાડી જ ન શકાય. અને એવો જે એક અદ્ભુત નાતો છે, એ એક અલગ નાતાને આપણે હંમેશા શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જાળવી રાખવાનો છે. એમાં શ્રદ્ધા અને વિશ્વાસ ક્યારે ડગમગવા ન જોઈએ અને બંનેનો જે સેતુ છે એ વધારેમાં વધારે મજબૂત થાય. ભવિષ્યમાં પણ docter અને વ્યક્તિ, docter અને દર્દી, docter અને સમાજ વધારેમાં વધારે નજીક આવે, એકબીજાના એકબીજાના પ્રશ્નો સમજે અને એકબીજા એકબીજાને પૂરક બને અને આખો સમાજ નિરોગી બને. સર્વસંતુ નિરામય અને સર્વસંત સુખીન, જે આપણો વૈદનો એક સૂત્ર છે, એને આપણે સાર્થક કરીએ એ ભાવના સાથે એ જ મારો આજનો સંદેશ છે.
docter સમાજનો એક અભિન્ન અંગ છે. દરેક વ્યક્તિનો docter સાથેનો અદ્ભુત નાતો હોય છે. docter ભરત કાકડિયાએ જણાવ્યા અનુસાર દર્દી અને તબીબ વચ્ચેના સંબંધને શ્રદ્ધાને વિશ્વાસ સાથે જાળવી રાખવું જરૂરી છે.